સુરત જિલ્લા તલાટી મંડળ દ્વારા જિલ્લા કલેક્ટર અને જિલ્લા પંચાયતમાં આવેદનપત્ર આપી પડતર પ્રશ્નોનો વહેલી તકે નિકાલ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
સુરત જિલ્લા તલાટી મંડળ દ્વારા હાલ આંદોલનની શરૂઆત કરાય તે પહેલા સુરત જિલ્લા કલેક્ટરને ડીડીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સુરત જિલ્લા તલાટી મંડળ દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે તલાટીઓ તાલુકા પંચાયતના બનેલા તમામ WhatsApp ગ્રુપમાંથી રિમૂવ થયા છે. તાલુકા પંચાયતે તલાટીઓ સુધી વિગતની આપલે માટે બનાવેલા WhatsApp ગ્રુપમાંથી તલાટીઓ રિમૂવ થયા છે અને પોતાની પડતર માંગણીઓનો જો તાત્કાલિક નિકાલ ન કરાય તો તારીખ 12મી ઓક્ટોબરના રોજ ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા કરશે તેવી ચીમકી પણ તલાટીઓ ઉચ્ચારી છે.
મહેશભાઈ ધોરાજીયા, ગુજરાત રાજ્ય તલાટી મહામંડળ સુરત જિલ્લાના પ્રતિનિધિ તરીકે ગુજરાત રાજ્યના 2018માં જે આંદોલન તલાટી કક્ષાનું થયેલું ત્યારે ગુજરાત સરકારશ્રી તરફથી બાંહેધરી આપવામાં આવેલ કે અમારા પડતર પ્રશ્નોની માંગણીઓ સંતોષવામાં આવે. તે અંગેની બાંહેધરી મળવા છતાં આજે 3 વર્ષ પૂર્ણ થવા છતાં અમારી માગણીઓનો સંતોષકારક નિકાલ ન આવતા રાજ્ય મંડળના આદેશ મુજબ આજે 13 તારીખના રોજ સમગ્ર ગુજરાતમાં દરેક ડીડીઓ અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી પડતર પ્રશ્નોની માગણી ન સંતોષે ત્યાં સુધીના જે કાર્યક્રમ નક્કી થયેલ તેનો આદેશ આપવામાં આવેલ છે. જે અન્વયે આજેથી સમગ્ર ગુજરાતમાં દરેક તલાટીઓ જિલ્લા અને તાલુકા કક્ષાના WhatsApp ગ્રુપમાંથી રિમૂવ થશે. ત્યાર પછીના તબક્કાવાર કાર્યક્રમમાં પેન ડાઉન કાર્યક્રમ, કાળી પટ્ટી ધારણ કરવાના, ઓફલાઈન ઓનલાઈન કાર્યક્રમનો બહિષ્કાર કરવામાં તેમજ આગળના કાર્યક્રમમાં સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે આંદોલન કરવાની ફરજ પડશે તે બાબતનું આવેદનપત્ર આજ સુપ્રત કરવામાં આવેલ છે.
વધુ આવેદનપત્ર આપ્યા બાદ સુરત જિલ્લા તલાટી મંડળે એમ પણ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં તલાટીઓ દ્વારા કાળી પટ્ટી, પેન ડાઉન, માસ સીલ જેવા કાર્યક્રમો થકી વિરોધ પણ કરાશે. Azhar Qureshi, G 24 News.